હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and ફિટનેસમાં. તો સૂર્ય નમસ્કારના ફાયદા તો આપણે અઢળક જોયા હોય છે, પણ સૌથી મોટો ફાયદો એ છે કે ઓછા ટાઈમમાં તમને સૌથી વધારે બેનિફિટ આપે છે. જેમની પાસે વધારે ટાઈમ છે એ લોકો પણ કરી શકે છે અને જેમની પાસે ટાઈમનો અભાવ છે એ લોકો પણ કરી શકે છે. પરંતુ આપણે એક ધ્યાન રાખવાનું છે કે 6થી 12 જ સૂર્યનમસ્કાર કરવાના છે, પ્રોપર શ્વાસની ગતિ સાથે અને પ્રોપર પોસ્ચર સાથે. 100 100 સૂર્યનમસ્કાર કરવાની કોઈ જરૂર નથી, 6થી 12 સૂર્યનમસ્કાર પરફેક્ટ રીતે કરવાના છે. તો સૂર્ય નમસ્કારના વિડીયો તો આપણે ઘણા બધા જોતા હોઈએ છીએ, પણ મોસ્ટ કોમન પ્રોબ્લેમ આપને બધાને એ આવે છે કે જે રીતે આપણે વિડીયો જોયો હોય છે અને એમાં જે રીતે પરફેક્ટ આસન થતા હોય છે એવું આપણે ઘરે જાતે જ્યારે કરવા જઈએ છીએ ત્યારે આપણાથી નથી થતું. તો ત્યારે ઘણા બધા સવાલો ઉઠે છે કે એવું જેમાં વિડીયોમાં જોયું હતું એ પ્રમાણે આપણાથી કેમ આસન નથી થતું, એમાં આપણી કઈ મિસ્ટેક થાય છે? તો આજે આપણે વિડીયોમાં એ જ જોશું કે તમે જ્યારે શરૂઆત કરો છો ત્યારે કેવી કેવી ભૂલો થાય છે અને એ ભૂલોને કઈ રીતે સુધારવી. તો વિડીયો છેલ્લે સુધી જોજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આગળ શેર કરજો. હવે સૂર્ય નમસ્કારમાં સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે તમે જે જગ્યાએ ઊભા છો એ જ જગ્યાએ તમારા સૂર્યનમસ્કાર પૂરા થવા જોઈએ. જ્યાં ઊભા છો એ જગ્યાને એક્ઝેક્ટ જોઈ લેવાની છે. જો ત્યાંથી આગળ કે પાછળ ખસી જાઓ છો તો એ વસ્તુ રોંગ થશે. એટલે જ્યાં ઊભા છો ત્યાંથી જ શરૂઆત થવી જોઈએ અને ત્યાં જ પૂરા થવા જોઈએ. ચલો, નમસ્કાર સામે જોઈને, બરાબર? ચલો, હાથ પાછળ. હવે આ આસનમાં તમારે શ્વાસ ભરીને હાથ પાછળ લઈ જવાના છે, પણ મોસ્ટ ઓફલી મિસ્ટેક એવી થાય છે કે અહીંથી આપણે આવી રીતે એકદમ આગળ થઈ જતા હોય છે. તો આ ભાગને થોડો પાછળ રાખવાનો છે અને તમારે ગરદન અને હાથથી મેક્સિમમ પાછળ જવાનું છે, બરાબર? હવે આ આસન પછી નેક્સ્ટ સેકન્ડમાં તમારે શ્વાસ બહાર કાઢતા કાઢતા નીચે જવાનું છે. શ્વાસની ગતિ મેઇન છે, સામે જોતા જોતા. પહેલાં મેક્સિમમ સ્ટ્રેચ લેવાનો છે, પહેલાં સ્ટ્રેચ મેક્સિમમ. હા, પહેલાં ઘૂંટણ વાળવાના નથી, સામે જુઓ, જેટલો સ્ટ્રેચ લેવાય એટલો સ્ટ્રેચ લેવાનો. અને હવે 2-3 સેકન્ડ પૂરતો સ્ટ્રેચ લેવાઈ જાય પછી તમારે ઘૂંટણ વાળીને હાથને નીચે ટચ કરાવી દેવાના છે. નીચે ટચ એકદમ હાથ, હા, આવી રીતે થઈ જાય. પછી નેક્સ્ટમાં તમારે જમણો પગ પાછળ લઈ જવાનો છે અને ડાબો પગ છે એ ખાસ જોવાનું છે કે અહીંથી 90 ડિગ્રી રહેવો જોઈએ, બરાબર? આપણો પગનો અંગૂઠો અને ઘૂંટણ બંને એક લાઇનમાં હોવા જોઈએ. અને આમાં તમને પાછળના પગ, જે બી પગ પાછળ લ્યો છો એમાં ફૂલ ખેંચાણ આવવું જોઈએ તો જ આ આસન કરેક્ટ છે. અને બ્રિધિંગ પેટર્ન સેમ, કે ઉપર ગયા ત્યારે લીધો શ્વાસ, નીચે ગયા ત્યારે શ્વાસ બહાર કાઢ્યો, પગ પાછળ કર્યો તો શ્વાસ લીધો અને હવે નેક્સ્ટ આસનમાં શ્વાસ રોકવાનો છે.
બોડી તમારું ઉપર, બરાબર? બોડી એક લાઇનમાં હોવું જોઈએ અને આ આસનમાં શ્વાસ રોકવાનો છે. હવે નેક્સ્ટમાં તમારે શ્વાસ બહાર કાઢી દેવાનો અને ઘૂંટણ પહેલાં ટચ અને પછી દાઢી. શરૂઆતમાં બની શકે કે તમે આખું બોડી ટચ થઈ જાય, પણ ખાસ ધ્યાન રાખવાનું પેલ્વિકનો ભાગ આપણો ઉપર રહેવો જોઈએ, ફક્ત ઘૂંટણ અને દાઢી ટચ. હવે નેક્સ્ટ આસનમાં આપણે શ્વાસ લેવાનો છે ભુજંગાસનમાં. અને આમાં મિસ્ટેક એવી થતી હોય છે કે આપણે આખા હાથ સીધા કરી દઈએ છીએ. હાથ આખા સીધા નથી કરવાના, કોણીથી અડધા હાથ વાળેલા જ રાખવાના છે અને કોણી છે એ શરીરથી દૂર આવી રીતે ન થઈ જવી જોઈએ, શરીરને ટચ જ રહેવી જોઈએ, બરાબર? નેક્સ્ટ આસનમાં તમારે શ્વાસ બહાર કાઢવાનો છે અને તમારું માથું મેક્સિમમ નીચેની બાજુ, આપણે સ્પાઇનને જેટલી ખોલાય એટલી ખોલવાની છે અને આપણી જે એડી છે એને નીચે ટચ કરાવવાની ટ્રાય કરવાની છે. શરૂઆતમાં આ વસ્તુ નહીં થાય, તમે અહીંયા જોઈ શકો છો. અને તમને આ ભાગમાં, પગના પાછળના ભાગમાં મેક્સિમમ ખેંચાણ આવે છે અને સ્પાઇન તમારી એકદમ ઓપન થાય છે. નેક્સ્ટ આસનમાં આપણે ડાબો પગ આગળ લેવાનો છે અને જમણા પગમાં ફૂલ ખેંચાણ આવશે. ખાસ ધ્યાન રાખવાનું છે, હાથ જ્યાં હોય તમારા એની વચ્ચે જ પગ જવો જોઈએ. હાથ પાછળ નથી લેવાના, હાથ ત્યાંના ત્યાં, પગને ત્યાં લઈ જવાનો. અમુક વાર બની શકે કે શરૂઆતમાં ડાયરેક્ટ પગ નહીં જાય તો ત્યારે થોડી ધીરજ રાખવાની. ધીરે ધીરે તમે જેમ કરશો એમ તમારો પગ ડાયરેક્ટ આગળ જશે, પણ બંને હાથની વચ્ચે, બરાબર? અગેન બંને પગ આગળ, શ્વાસ બહાર કાઢવાનો. આ આસનમાં તમારે હાથ ત્યાંના ત્યાં રાખવાના અને પછી ઘૂંટણ સીધા કરવાની ટ્રાય કરવાની, એટલે તમને મેક્સિમમ જેથી કરીને સ્ટ્રેચ આવે પાછળના ભાગમાં. અને પછી શ્વાસ લેતા લેતા ઉપર જવાનું. અગેન કમર થોડી પાછળ અને ગરદન અને હાથથી જેટલું મેક્સિમમ ખેંચાય એટલું ખેંચવાનું અને લાસ્ટમાં નમસ્કાર. આવી રીતે બધા આસનમાં તમે એક પછી એક પગ લઈ શકો. પહેલા આસનમાં તમે જમણો પગ પાછળ લીધો સૂર્ય નમસ્કારમાં, તો બીજા સૂર્ય નમસ્કારમાં ડાબો પગ પાછળ લેવાનો, એવી રીતે.